હાલો દોસ્તો, નમસ્કાર. હું એમ બી રામાણી. અત્યારે અમે આવ્યા છીએ અમારા ગામના અગ્રણી ખેડૂત સંધુભાઈ મુંગળાની વાડી અને એનો આ શેણાનો ઘેરો છે. આજે 30 તારીખ એટલે આ શેણા લગભગ 2.5 મહિનાના થવા આવ્યા. આ શેણા એક સમય હાવ ફેલ હતા. સંધુભાઈનું કહેવાનું એવું હતું કે આ શેણા નહીં થાય, હું એને અહીંયા ઘઉં વાવી દઉં. અને એણે મને બોલાવ્યો. મેં કીધું આ શેણા પડાય નહીં, આ શેણા થઈ જાય. આપણો છોકરો બગડ્યો ને તો છોકરાને સુધારવાનો હોય, છોકરો ન બદલે. એવી રીતે અમે આ શેણાને સુધારવાની કોશિશ કરી અને પાયડા વગેરે આ શેણા બનાવ્યા છે. તો આજે આ શેણા તમે જુઓ, શેણા અત્યારે નંબર 1 બની ગયા છે અને આ સંધુભાઈની આ મહેનત અને આ યોગ્ય દવા ટાઈમે આવીને આ રિઝલ્ટ આવ્યું છે. તો સંધુભાઈ ખરેખર ખુશ થઈ ગયા છે કે અમારે આ સંધુભાઈ આની અંદર એવી રીતની વ્યવસ્થિત મહેનત કરી છે કે જોરદાર રિઝલ્ટ મળ્યું છે. આજે આ શેણા તમે જોઈ શકો છો. આ બાજુ ફોન રાખ ભાઈ, સંધુભાઈ બાજુ. તો આ સંધુભાઈ, આની અંદર અમે કિક સ્ટાર્ટ નામની દવા વીઘે 400 ml પાઈ છે અને ઉપરથી થાયોફેનેટ મિથાઇલનો રાઉન્ડ માર્યો છે અને હારે ખજાના માર્યું છે અને આ શેણા નંબર 1. સંધુભાઈ, આ શેણા એક સમયે ફેલ હતા.
એક સમયે મેં એમ કીધું, ફોન કર્યો ગઈ 7 તારીખે મેં ફોન કર્યો એટલે મનસુખભાઈ, હું હતો સુરત. મેં કીધું મનસુખભાઈ, મજૂરનો ફોન એવો આવ્યો કે સીણા બગડી ગયા છે, એટલે વીડિયા મેં જોયા ને સુરતથી, તો મેં કીધું પાડવા પડે એમ છે, તમે મનસુખભાઈ વાળી એક ચક્કર મારી જાઓ. તો હું તમને એક છોડવો બતાવું છું, ચાલુ રાખજો. તો આવા થઈ ગયા હતા. આવા 4-5 રૂપિયાના તો આવા સીણા થઈ હા.
આ ફેલ શેણા હતા. એને પછી આ, હા જો, તો કિકસ્ટાર્ટ નામની દવા વીઘે 400 ml પાય છે અને ઉપરથી થાયોફેનેટ મિથાઇલ અને ખજાનાનો રાઉન્ડ માર્યો છે અને આ શીણા બની ગયા. અત્યારે આવો ઘેરો આખા સૌરાષ્ટ્રમાં ક્યાંય નો એવો ઘેરો બની ગયો છે. એ દવાનું ખરેખર રિઝલ્ટ છે અને અમારા ખેડૂત પણ ખૂબ ખુશ થઈ ગયા છે કે ના ના, ખરેખર શીણા બની ગયા.
આ વસ્તુ જોવો તમે, આ માથેની જો, આ વસ્તુ ફેલે છે ને સરો. આ દવા
આને મૂળની અંદર ફૂગ લાગે, આમની અંદર એના ફૂગના હિસાબે આને પોષણ ન મળે, શેણા ફેલ થાય. એની જગ્યાએ આમાં રિઝલ્ટ આવ્યું છે. તમે જુઓ કે આના મૂળિયા કમ્પ્લીટ થઈ ગયા છે, તંતુ મૂળ, આ શેણા લાગી ગયા છે. તો દરેક ખેડૂતને જ્યારે શેણા પીળા પડતા હોય ને તે આવું રિઝલ્ટ લેવા માટે આ દવાનો 100% ઉપયોગ કરવો જ જોઈએ અને તો જ શેણા બસે, નકર તમારે પણ આવી નુકસાની આવી શકે છે. ઘણા બધા ખેડૂતને 7-8 મણ શેણા થઈને જ્યાં 35-40 મણ થાય, એના માટે આવા રિઝલ્ટ ખૂબ જરૂરી છે. તો દરેક ખેડૂતને આપણે ભલામણ કે સંધુભાઈ, દરેક ખેડૂતને આપણે કહીએ ને ભાઈ, શેણા બગડતા હોય તો આવી રીતનું રિઝલ્ટ આવે.
નહીં, શેણા બગડતા હોય ને તો આ દવા પાવી જરૂરી છે, માથેથી છંટકાવ કરવો જરૂરી છે. કોઈ ખેડૂતને એમ ન થવું જોઈએ કે મારા શેણા બગડી ગયા છે. આ બે વસ્તુથી શેણા સુધરી જાય, મૂંઝાતા નહીં.
હા, એથી કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.